નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જે બે શેરમાં દિગ્ગજ રોકાણકાર વિજય કેડિયાએ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું છે. તો આ કયા બે શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને જો તમે પણ આ બે શેરમાં રોકાણ કરવા માંગતા હો તો તમને પણ આ શેર વિશેની માહિતી મળી રહે એટલે આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો વાત કરીએ, જો તમે આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ દેશના જાણીતા રોકાણકાર વિજય કેડિયાએ ફરી એકવાર બજારમાં હલચલ મચાવી દીધી છે. ચોક્કસ શેરની પસંદગી અને પરફેક્ટ રિસર્ચ માટે પ્રખ્યાત માર્કેટ માસ્ટર એવા બે નવા હાઈ ગ્રોથ શેર ઉપર મોટો દાવ લગાવ્યો છે. હવે સવાલ એ છે કે શું આ બંને કંપનીઓ ઉપર દાવ લગાવવો સામાન્ય રોકાણકાર માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે કે નહીં? એટલે કે માર્કેટના દિગ્ગજ એક્સપર્ટ વિજય કેડિયાએ બે એવા હાઈ ગ્રોથ શેર ઉપર દાવ લગાવ્યો છે અને હવે જો તમે આવા મોટા રોકાણકારને ફોલો કરીને રોકાણ કરવા માંગતા હો તો સામાન્ય રોકાણકારે આ શેરમાં રોકાણ કરવું કે નહીં એ જોઈએ આપણે ડિટેલમાં. વિજય કેડિયાએ તાજેતરમાં જ Yatharth Hospital and Trauma Care Service લિમિટેડમાં લગભગ 1% ભાગીદારી ખરીદી છે, જેની કિંમત આશરે 78 કરોડ રૂપિયા છે. નોઈડા સ્થિત આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચેન દેશની ઝડપથી વિકસતી હેલ્થ કેર કંપનીઓમાં સામેલ છે. કંપનીનું સેલ્સ FY20માં 136 કરોડ રૂપિયાથી વધી FY25માં 860 કરોડ રૂપિયા સુધી પહોંચ્યું છે, એટલે કે લગભગ 45%નો શાનદાર વાર્ષિક ગ્રોથ અને નફામાં પણ કંપનીએ મોટું ટર્ન અરાઉન્ડ કર્યું છે. FY20માં કંપનીને 2 કરોડ રૂપિયા ખોટ ગઈ હતી, ત્યારે હવે કંપની FY25માં 131 કરોડ રૂપિયાનો નફો થયો છે. એટલે કે Yatharth Hospital and Trauma Care Service લિમિટેડમાં 1% ભાગીદારી ખરીદી છે 78 કરોડ રૂપિયામાં અને આ કંપનીએ 5 વર્ષમાં સારું એવો ગ્રોથ પણ દેખાડ્યો છે. 330થી 805 રૂપિયા ઉપર શેર પહોંચ્યો. એટલે કે શેરની કિંમત વિશે વાત કરીએ તો ઓગસ્ટ 2023માં 330 રૂપિયા ઉપર લિસ્ટેડ યથાર્થ હોસ્પિટલનો શેર, ઓગસ્ટ 2023માં 330 રૂપિયા ઉપર લિસ્ટેડ યથાર્થ હોસ્પિટલનો શેર હવે 805 રૂપિયા ઉપર પહોંચી ગયો છે, એટલે કે 144%ની શાનદાર છલાંગ લગાવી છે. કંપની હવે વિસ્તરણ પર ધ્યાન આપી રહી છે, જેનાથી ટૂંકા ગાળામાં નફાના માર્જિનમાં પર અસર થઈ શકે છે, પરંતુ લાંબા ગાળે રિટર્નની સંભાવનાઓ મજબૂત થશે. પછી બીજા શેર વિશે વાત કરીએ તો વિજય કેડિયાનો બીજો મોટો દાવ ટેકડી સાયબર સિક્યોરિટી લિમિટેડ પર છે. આ કંપનીની સ્થાપના જાન્યુઆરી 2017માં થઈ હતી અને તે સાયબર સિક્યુરિટી સોલ્યુશનમાં ઝડપથી પોતાની ઓળખ બનાવી રહી છે. વિજય કેડિયાએ તેના લિસ્ટિંગ સમયે 5.26% ભાગીદારી ખરીદી હતી. તેની કિંમત આશરે 24 કરોડ રૂપિયા છે. તેની કંપનીનું સેલ્સ FY21માં 1.3 કરોડ રૂપિયાથી વધી FY25માં 29.8 કરોડ રૂપિયા પહોંચ્યું છે, એટલે કે લગભગ 118%ના સીએજીઆર. લિસ્ટિંગના એક મહિનાની અંદર જ શેર 385થી વધી 607 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જે 58%નો ઉછાળો દર્શાવે છે. એટલે કે બીજો શેર છે ટેકડી સાયબર સિક્યુરિટી લિમિટેડ અને આમાં રોકાણ વિજય કેડિયાએ લિસ્ટિંગ સમયે 5.26% ભાગીદારી ખરીદી હતી 24 કરોડ રૂપિયામાં. પછી વાત કરીએ કે વિજય કેડિયા નવા રોકાણકારોને જણાવે છે કે તેઓ ઝડપથી વિકસતા ક્ષેત્રો હેલ્થકેર અને સાયબર સિક્યુરિટી પર દાવ લગાવી રહી છે. બંને કંપનીઓની ગ્રોથની કહાની મજબૂત છે, પરંતુ રોકાણકારો માટે જાણવું જરૂરી છે કે તેઓ માત્ર મોટા નામો જોઈને રોકાણ ન કરે. માર્કેટ માસ્ટર કેડિયાનું દરેક પગલું રિસર્ચ પર આધારિત હોય છે. તેથી જો તમે પણ તેમના માર્ગે ચાલવા માંગો તો તમારા વિશ્લેષણ અને જોખમ સહન કરવાની ક્ષમતાનું ધ્યાન રાખવું જરૂર છે. આખરે શેર બજારમાં બ્લાઇન્ડ ફોલોઈંગ નહીં, સ્માર્ટ થિંકિંગ જ અસલી જીત છે. એટલે કે તમે મોટા રોકાણકારને ફોલો કરી શકો છો, પણ એમના જેટલું તમે રોકાણમાં રિસ્ક લેવાની એમના જેટલું રોકાણમાં રિસ્ક લેવાની પણ તમારે તેવડ હોવી જોઈએ અને રોકાણ કરતા પહેલા તમારે જાતે પણ સારી એવી રિસર્ચ કરી લેવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવા શેર વિશે વાત કરી જેમાં માર્કેટ એક્સપર્ટ દિગ્ગજ રોકાણકાર વિજય કેડિયાએ પણ રોકાણ કર્યું છે અને આ શેરોમાં આવનારા સમયમાં માર્કેટ એક્સપર્ટ અનુસાર સારી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.